આ જેસીબીની હાલત જુઓ કેવી છે એકદમ. આ જુઓ ગિરીશ, આ પિન પણ જુઓ, બહુ જ ખરાબ હાલતમાં આવી છે આપણા કને. આ ગિરીશ જુઓ ફ્રેન્ડ્સ, કેટલો બધો છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા તમે જોઈ શકો છો કેવું બધું હતું ને કેવું થઈ ગયું છે જે. તો ફ્રેન્ડ્સ, આ તમે જોઈ શકો છો, આપણે ડીઝલ મારવાનું ચાલુ કરી નાખ્યું છે. તો ફ્રેન્ડ્સ, આખામાં આપણે ડીઝલ લગાવી ચૂક્યા છીએ. તો મોર્નિંગ ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં છો? તો ફરી એકવાર તમારું સ્વાગત છે અમારા ચેનલમાં. તો ફ્રેન્ડ્સ, અત્યારે વાગ્યા છે સવારના દસ અને આપણા પાસે કિયા સેલ્ટોસ આવે છે. તો તમને બતાવીશ કેવી કેવી રીતે વોશિંગ થાય છે અને કેવી કેવી રીતે હું કરું છું. તો ફ્રેન્ડ્સ, તમને વિડીયો પસંદ આવે તો લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. તો બન્યા રહેજો વિડીયોમાં. ફ્રેન્ડ્સ, આ છે ગાડી કિયા સેલ્ટોસ. આ જો તમે સામે દેખાય છે ને, એ આવે છે આપણા પાસે વોશિંગ માટે. તો ફ્રેન્ડ્સ, આ તમે જોઈ શકો છો, આપણે અંદર એકદમ વેક્યુમ મારી ચૂકીએ છીએ. આ જોઈ શકો છો, અંદર વેક્યુમ મારી ચૂકીએ છીએ. તો આ સાઈડ તો થઈ ગઈ છે, આ સાઈડ થઈ છે, ઓ સાઈડ બાકી છે હજી. હવે આ પાછળ પાછળ વેક્યુમ મારવાનો છે. અને આ ભાઈ જીજે બાર વાળા ટ્રક ડ્રાઈવર ભાવેશ બદરુની ગાડી ઊભી છે, તે ગિરીશ માટે આવી છે. આપણા પાસે પણ વોશિંગ કરાવે. તમને બતાવું ભાવેશભાઈ. તો ફ્રેન્ડ્સ, વેક્યુમ મારી નાખ્યું છે અંદર, તમને બતાવું. આ જુઓ, એકદમ કમ્પ્લીટ સીટમાં પણ. તો હવે વોશિંગ કરવા જઈ રહ્યો છું. અને પાછળ પણ આ બાજુ આ મેટ છે, જે નીચે પગ રાખવાનું આવે ને, મેટ, મેટિંગ કહેવાય. તો હવે આને પણ ધોશું. ગાડીનું લુક જોઈ લો. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, આખું પાણી મારી નાખ્યું છે. પાણી મારીને આ જો આપણી ગાડી થઈ ગઈ છે. હવે આપણે એના ઉપર શેમ્પુ અપ્લાય કરશું.
તો ફ્રેન્ડ્સ, આપણો શેમ્પુ બનીને રેડી થઈ ગયો છે. આપણે આનામાં શેમ્પુ લગાડીએ. તો ફ્રેન્ડ્સ, આ જોઈ શકો છો, શેમ્પુ મારવાનું ચાલુ થઈ ગયું. હાથેથી મારીએ છીએ, કેમ કે આપણા પાસે ફોમ ગન નથી. તો ફ્રેન્ડ્સ, આપણે શેમ્પૂથી બધું આખું ગાડીને ધોઈ નાખી છે. હવે આપણે પાણી લગાવીએ છીએ, પાણીથી જે શેમ્પુ હોય એ નીકળી જાય. તો ફ્રેન્ડ્સ, આ તમે જોઈ શકો છો ફાઇનલ લુક કેવી થઈ ગઈ, એકદમ કમ્પ્લીટ કરી નાખી છે. ટાયર પણ તમે જોઈ શકો, અંદર પણ મેટિંગ પણ રાખી દીધી. આ ઇન્ટિરિયર, ડેશબોર્ડ એકદમ કમ્પ્લીટ કરી નાખ્યું છે. હવે નીચે ઉતારીને બાજુ સાઈડમાં રાખી દઈશ, પછી આવે લઈ જાય. તો ફ્રેન્ડ્સ, અંદર આવી ગયો છું, હવે ચાલુ કરીશ. તો ચાલુ કરીશ. હવે આ કી અહીંયા મૂકું છું. તો ફ્રેન્ડ્સ, હવે નીચે ઉતારું છું, આ ચાલુ કરું છું. થઈ ગઈ ચાલુ. હવે આનામાં ફોન સ્ટેન્ડ રાખવાનું નથી ને કે હું તમને બતાવું. જવા દઉં છું પાછળ, કેમેરામાં તમને બતાવું. ફ્રેન્ડ્સ, અત્યારે વાગ્યા છે બપોરના ત્રણ અને હું અત્યારે આવ્યો છું જમી કરીને. આપણા કને અત્યારે જેસીબી આવી છે, એ ધોવી છે. તો ફ્રેન્ડ્સ, આ જેસીબીની હાલત જુઓ કેવી છે એકદમ. આ જુઓ ગિરીશ, જુઓ હાલત, આપણા હાલત જુઓ.
આ હાલત જુઓ ફ્રેન્ડ્સ, આખી જેસીબીની હાલત જુઓ તમે. પિન, આ પિન પણ જુઓ, બહુ જ ખરાબ હાલતમાં આવી છે આપણા કને. હવે આમાં આપણને ટાઈમ લાગશે, એક કલાક ઉપર લાગશે. આ બાજુ પણ આવું જ હાલત છે, એક કલાક ઉપર લાગશે ફ્રેન્ડ્સ આપણને. આમાં વોશિંગ પણ કરવી છે અને ડીઝલથી ડીઝલ ઉડાડશું, પછી ડીઝલથી આખી ઘસવી છે. તો ડીઝલ કાઢે છે, આવી રીતે ડીઝલ નીકળે, તમે જોઈ શકો ફ્રેન્ડ્સ.
ઉધો થઈ ગયો.
તો ફ્રેન્ડ્સ, આ જોઈ શકો છો, વોશિંગ કરવાનું ચાલુ થઈ ગયું છે. થોડીક પ્રેશર વધારે રાખી છે, થોડીક પહેલે પહેલાં તે પલાળી નાખશું, કેમ કે જેવું મીટી બીટી હોય એ થોડુંક ગરી જાય પાણીથી. આ આ ગિરીશ જુઓ ફ્રેન્ડ્સ, કેટલો બધો છે. બાજુ નીચે આ બાજુ પણ હશે આ સાઈડમાં. ફ્રેન્ડ્સ, અહીંયા કેવી હાલત છે આ? આ બધું ગિરીશ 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 જ છે.
તો ફ્રેન્ડ્સ, અહીંયા તમે જોઈ શકો છો કેવું બધું હતું ને કેવું થઈ ગયું છે. જે વિડીયો તમે જોવો છો સાઈડમાં, તે પહેલાં આવું હતું ને હવે આવું છે. હવે આખી વોશિંગ કરી, પાણી એકદમ પ્રેશર મારી લીધી છે. તો હવે આના ઉપર આપણે ડીઝલ લગાવશું. આ જોઈ શકો છો ફ્રેન્ડ્સ, એટલે ડીઝલ મારવાનું કારણ એ છે, જે આ પિન આપણે ધોઈને તો એ સાઈડમાં જુઓ, આ આ ગિરીશ ઉડ્યું છે તો ખરાબ દેખાય છે. તો આપણે ડીઝલ મારશું ને તો એ બધું નીકળી જશે. તે માટે આપણે આ ડીઝલવાળી ગન આપણે કાઢી છે. આ જુઓ, બધી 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 જગ્યાએ આવું જ છે, જે ગિરીશ ઉડ્યું છે આપણે પ્રેશરના લીધે. તો હવે ડીઝલ લગાવવા જઈ રહ્યો છું, તો બન્યા રહેજો વિડીયોમાં. તો ફ્રેન્ડ્સ, આ તમે જોઈ શકો છો, આપણે ડીઝલ મારવાનું ચાલુ કરી નાખ્યું છે. તો ડીઝલ મારશે અને એક આ ભાઈ છે ને એક આ ભાઈ છે, તો બંને જેસીબીના માલિક જ છે. તો હવે આ બંને જણા થઈને આખી જેસીબીને કાપડ મારશે. બીજા બ્રશથી નહીં ભાઈ, કાપડથી કાપડથી આખો ગિરીશ ગિરીશ જે જ્યાંથી જગ્યા છે ને ત્યાં ત્યાં કાપડ મારશે. તો ફ્રેન્ડ્સ, આખામાં આપણે ડીઝલ લગાવી ચૂક્યા છીએ. તો કંઈક આવું થઈ જાય છે ડીઝલથી, જે આપણે જે ગિરીશવાળું ભાગ છે ને એ બધું નરમ થઈ જાય છે. હવે આ નીકળી જશે પ્રેશરમાં. હવે હું પણ કપડો લીધું છે, હવે હું પણ ડીઝલ થોડું ડીઝલથી કપડો મારીશ, કેમ કે થોડુંક ઝડપ થાય. આપણા પાસે બે બીજી બે ગાડી ઊભી છે. તો ફ્રેન્ડ્સ, આપણે ડીઝલ મારી કરીને હવે આપણે પાણીની પ્રેશર મારી છીએ, તમે જે ડીઝલવાળો ભાગ હોય તે નીકળી જાય. હવે તમે બાજુમાંથી જુઓ કેવો થઈ ગયો, એકદમ નવો થઈ ગયો. જે ડીઝલનો ડીઝલ મારીને જે ગિરીશનો ભાગ હોય એ પણ નીકળી જાય. હવે પાણી મારું છું આખામાં. આપણે આ આખામાં આપણે ડીઝલથી પહેલે તો પ્રેશર ફુવારો માર્યો ડીઝલનો ને પછી એના ઉપર આપણે કપડો પણ માર્યો, એકદમ ક્લીન થઈ ગયો. તો ફ્રેન્ડ્સ, આ તમે જોઈ શકો છો, એકદમ કમ્પ્લીટ થઈ ચૂક્યું છે. તો એક સ્ટેન્ડ આમ રાખ્યું છે ને તે સ્ટેન્ડ ઉપર કર્યો છે, કેમ કે અંદર પાણી માર્યું હતું તે નીકળી જાય એક સાઈડ એક સાઈડથી. તો હવે જુઓ કેવું થઈ ગયું.
ભલે થોડીક વાર લાગી, પણ ગ્રાહકને સારું લાગે એવું કામ કરી દેવાનું. અહીંયાથી જોવા, આ ઉપર કર્યું છે.